ફ્રેન્ડ્સ, આ ડોલ્ફિન જોવ તમે ખાલી. યે ટાન ટાણા ડન ડન એ પડી ગઈ. જો ફ્રેન્ડ્સ, જો જીશુ નહીં એવું. No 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 ના no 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 no. Friends, આની નીચેનું નથી, હું તમને શોધીને.
ગુડ આફ્ટરનૂન ફ્રેન્ડ્સ, આજે છે 17 ફેબ્રુઆરી 2026 અને જીશા અને પર્વ રમે છે જમીને. જીશા જમવાની બાકી છે.
જીશુને ન્યૂ ન્યૂ ટોયસ.
તમે જોઈ રહ્યા છો પર્વ અને જીશા's daily vlog. Welcome to our channel. અને જો જીશાના ભાઈ નવા ટોયઝ અમે કાઢ્યા છે, એટલે પર્વ રમાડશે. પર્વ વખતના છે બધા જે અમે રવા દીધેલા જીશા માટે.
નો નો.
હવે રમશે એ લોકો. લે.
જો ફ્રેન્ડ્સ, જીશા કેટલી ખુશ છે મારી દીકરી. ફ્રેન્ડ્સ, કોઈ એક રમકડું અમે ચાલુ કરીને બતાવીએ. અમારું જે લાઇટિંગનું છે એ ચાલુ કરીને બતાવીએ. ફ્રેન્ડ્સ, આ ચાલુ થઈ ગયું છે. જીશા ખાલી રાખ્યો. ફ્રેન્ડ્સ, હજુ સેલ થોડા વાંકા ચૂકા છે ને, એટલે થોડું સેટ થવામાં વાર લાગે છે. બાકી તો થઈ ગયું છે. જો ફ્રેન્ડ્સ, એ જીજુ ઓય. જો ફ્રેન્ડ્સ, જીશા પકડી જ લે છે. એ આમ જો, આમ જીજુ. એ મમ્મી. એ મામા, એ મામા. જો ફ્રેન્ડ્સ, અવાજ બંધ થઈ ગયો. ફ્રેન્ડ્સ, આ છે ટોકિંગ ડોરેમોન, પણ આ છે ને બગડી ગયો છે. પણ એને છે ને જીશા સાથે, મતલબ જીશાને એની સાથે રમવાનું બહુ ગમે. જો, એના હેલિકોપ્ટર પણ છોડી દીધું. મેં એને આપ્યું ને તો પણ એને છોડી દીધું. એને આ બહુ ગમે છે. જીશા, તારો ફ્રેન્ડ છે આ? જીશુ, જીશુ. ઓકે ઓકે, હા. અને ફ્રેન્ડ્સ, આ બી છે એક આઈડિયા ડોલ. આ તો હું નાનો હતો ત્યારની જ છે, પણ આ મન જરાક બે નહીં ગમતી, હે ને? હે મમ્મી, આની ગમતી હતી ને હું બીતો તો. એની આંખે ભૂતિયા છે ને ફ્રેન્ડ્સ, જો. હે જીજુ, ગમી તને? ચી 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 ચી. આ જીસા જેવી છે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, આમ કરીએ ને તો એ ચાલે એનાથી આમ. પણ હજુ વાર છે એને. બહુ બધું છે ફ્રેન્ડ્સ આની અંદર. જેમ કે આ પણ એક છે. યો યો, જો ફ્રેન્ડ્સ, યો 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 યો.
એના આમ પગ હલાવીએ ને એટલે એના આખું હલે. લે જીશા, લે લે લે. જીશાને આ ગમી ગયું. મમ્મી, આયરું આ ગમ્યું જીશાને, ગ્રીન કલર વાળું. હવે આપણે બીજું કરીએ. ખાવાનું બંધ કરો એને, બીજું જોઈએ. ઓકે, આપણે ફ્રેન્ડ્સ, આ ડોલ્ફિન જોઉં તમે ખાલી. યે ટાણ ટાણા ડન ડન એ પડી ગઈ. જો ફ્રેન્ડ્સ, જો જીશુ નહીં એવું. No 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 ના no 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 no. Friends, આની નીચેનું નથી, હું તમને શોધીને, જો મેં શોધી, જે કેટલું મસ્ત છે જીશુ. જો ફ્રેન્ડ્સ, જીશા ખુશ ખુશ થઈ ગઈ.
જો જીશુ, કેવી લાઈટ થાય છે.
હાય, એને તો પકડી લીધું, પકડી લીધું.
એ છોડ દે, છોડ દે, છોડ દે.
ચડે ચિન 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 ચિન.
જો એ આ બધું પર્વનું છે. ફર્સ્ટ બર્થડે માં એને આવેલું ગિફ્ટ.
હા ફ્રેન્ડ, જેણે પણ આપ્યું હોય thank you. કેટલું મસ્ત છે. હું જ્યારે નાનો હતો ત્યારે મને તો નહીં ખબર હતી, પણ અત્યારે મને જોઈને મજા આવી ગઈ. કોણે આપેલું નામ ખબર છે કોઈને?
કેવું છે જીશા? કદાચ શિલ્પા આંટી આપેલું, આવરાનગર વાળા.
ઓકે, જો એ જોતા હોય તો thank you. મને પણ મજા આવે છે અને જીચાને પણ. જીશુ, જો ફ્રેન્ડ્સ, એને કેટલી મજા આવે છે. જો એ પકડવા આવે, લે એ બૂમ, લે આમ. જો ફ્રેન્ડ્સ, જીજાએ પકડી લીધું. આમ નહીં, આમ પેપુ પેપુ. દાદુ દાદુ નાનું નાનું. હા, દાદુ દાદુ નાનું નાનું. જીશાન રિએક્શન ફ્રેન્ડ્સ. આલુ આલુ.
ફ્રેન્ડ્સ, અમે જમવા બેઠા છે. આ જીશાબેન જો શું કારભાર કરે. જીશુ,
બહુ ગંદુ કર્યું છે ફ્રેન્ડ.
શું કરે છે તું? શું કરે છે? આમ જો, શું કરે છે?
શું કરે છે અંદર? હા, જો કેવી ગંદી થઈ છે જો. હા, શું કરે છે પણ તું નીચે ભરાઈને, ખુરશી પાછળ ભરાઈને શું કરે છે તું?
રિપેરિંગ કે ને રિપેરિંગ.
જીશુ, હા, એ નહીં ખવાય પટ્ટા. ઊભી થઈ જા, ઊભી થઈ જા, ઊભી થઈ જા. ભખરી ખાય ને બધું શું કરે છે? આમ આવ, જો, ઊભી થા, ઊભી થા. હા હા, તારો જ વિડીયો લઉં છું. જો કેવું ગંદુ કરે જીસુડો. ઊભો થઈ જા, ઊભો થા. જો ફ્રેન્ડ્સ, જો હવે નવડાવવી જ પડશે. કેવી રગડોળાઈ થઈ જો. શું? હા, ઊભી થઈ જા. જો, તો હવે એને નવડાવી દઈએ.
ફ્રેન્ડ્સ, આ જો જીશા કેટલી ગંદી થઈ છે.
જીશાનો હુલિયો જુઓ, હુલિયો જો જો, પાછી હાય કરે છે બધાને. હાય કરો, હેલો. હા, ફ્લાઇંગ કિસ નથી આપવાની. ફ્લાઇંગ કિસ આપે છે, ફ્લાઇંગ કિસ તાથી નહીં અપાય.
કાનમાંથી ફ્લાઇંગ કિસ.
આમ જો જીશુ, જીશુ, flying kiss.
Flying ear, flying ઇયર.
કરો. ફ્લાઇંગ કિસ આપો, ફ્લાઇંગ કિસ આપો આમ.
ફ્રેન્ડ્સ, આ જો, આ જો. અહીંયા કેટલું ગંદુ કર્યું.
આમ જો, આમ.
આ ખુરશી ઊંધી પડી છે. અહીંયા બધા રમકડા છે, અહીંયા સેલ છે.
જો, ફ્લાઇંગ કિસ આપતા શીખી ગઈ.
જો.
જો જીશુ, અપ્પા. આ. હા. જો, આમ સામે આપવાનું. જીશુ, કરો. આપ નહીં.
ફ્લાઇંગ કિસ.
ફ્લાઇંગ કિસ કરો. હા.
એ એમ કર્યું.
કરો. હા, કર કર. આમ જો, અવાજ કરો. એવો નહીં, એવો નહીં, આમ કરો. બાપ નહીં, બાપ એમ કે બાપ. ઓ બાપ લે, કયા બાપ? તાર ડેડી કાં છે? જીશુના ડેડી કાં છે?
આયરા કે આયરા.
આ.
અને જીશુના ભૈયું કાં છે? જીશુનો શું ભૈયું કાં છે? જીશુનો ભાઈ કાં છે? ભૈયું, પર્વભાઈ કાં છે?
જીશુ આમ.
જીશુ, પર્વભાઈ કાં છે? મમ્મા કાં છે? જીશુની મમ્મા?
ફ્લાઇંગ આમ આમ કરે.
હવે ડેડી, હવે ડેડી, જાઓ.
આવી જા મારા દીકલા.
એકદમ ગંદી છે.
ગઈ.
એ
ગઈ.
મારો છોકરો.
હાય કરો બધાને, ફ્લાઇંગ કિસ આપી દો. ચલો, ફ્લાઇંગ કિસ શીખાડ્યું ને મમ્માએ?
અહીંયાનું વોલપેપર ફ્રેન્ડ્સે જોયું છે?
હા, આખું બહેનું એ નહીં જોયું.
જો ફ્રેન્ડ્સ, આ પાછળ વોલપેપર લાગી ગયું છે અને જીશુ મેડમ.
જીશુ, ફ્લાઇંગ કિસ આપી દે બેટા. એમ કરો, ફ્રેન્ડ્સને ફ્લાઇંગ કિસ આપી દો.
હમણાં બોલ પેન જોઈએ છે.
અને ફ્રેન્ડ્સ, આ પાછું જોઈ લો તમે.
નવી બોલ પેન નીકળે નહીં ને એવી લાવ્યો છું, તમે કાઢી લે હમણાં જો.
જો ફ્રેન્ડ્સ, અહીંયા પણ નીચે ગંદુ.
ગંદુ કર્યું છે, મારે કેટલું બધું પોતું મારવું પડે.
હા.
એ અહીંયાથી એ તા ગઈ ને અહીંયા મંદિર પાસે બી બધું છેડીને આવી જીશા.
મોમા.
ત્યાંથી.
મોમાની, મોમાની.
આ જો કેવું કર્યું છે, જો આ.
આ જો ફ્રેન્ડ્સ.
આ જો ભાખરી.
પેલી બાજુ મંદિરમાં બી કટકા બહાર કાઢીને આવી. જો, બધા કટકા અંદર અને ખૂણામાં હોય તો એણે બધા કટકા બહાર કાઢી દીધા.
અરે જો, નવી બોલ પેન છે ને, નીકળે નહીં ને એવી લીધી, જોજો હા.
એ
નો, નો,
ઓ મા મા, જો પપ્પાના વાળ.
ગંદુ ગંદુ, ચશ્મા નહીં પકડવાના.
જીશુ નો.
જો જો જો, એને બોલ પેન ને એ જો.
ડેડી, તમારા વાળ.
જીશુ, નો નો કેવી રીતે?
જીશુ, જીશુ. pen.
No, No, no,
Jishu, pen, pen, pen. Jishu, pen, pen આયરી pen. અરે, મારી આંગળી નહીં, પેન. હા, જો ફ્રેન્ડ.
જો તો નીકળે એવી જ નથી તો બી પકડીને ખેંચશે મને જો.
નો કરજે પછી, હા.
એ ગઈ.
કાઢ લીધી.
ગંદુ ગંદુ, મોમાં નહીં નખાય.
જીશુ નો.
મોમાં નહીં નખાય.
ઓય, મમ્મા કેવું બોલે? જીશુ નો.
એ પેલું શટ અપ મેન. એ જીશુ, શટ અપ મેન, ચલી. Shut up man, shut up man, ચલી.
એ ગંદી ગોબરી.
એ જીજુ, શટ અપ મેન, ચલી. શટ અપ મેન, ચલી.
ચલો, તો હવે જીશાને નવડાવી દઈએ, નાઇટ ડ્રેસ પહેરાવી દઈએ ને અને ઊંઘ આવે છે તો સુવડાવી દઈએ. સો પર્વ, બ્લોગ પૂરો કરી દો.
સો ફ્રેન્ડ્સ, આજનો બ્લોગ આપણે મળીએ કાલે નવા બ્લોગમાં.
માં.
બાય બાય. અમારા વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો. ફ્રેન્ડ્સ, આજો આજો આજો.
બાય. જીશુ, ટાટા કર દો.
એ
જીશુ, ટાટા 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 કરો. બાય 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 કર દે જીશુ. બાય કરો, બાય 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 બાય.
અહીંયા અહીંયા બાજુ.
ફોનમાં બધાને બાય કર દો. બાય ભાઈ. ડેડી પાસે જાય એટલે કઈ ખબર નહીં પડે.
ફ્રેન્ડ્સ, આ એક વસ્તુ.
ઓકે.